ટીમ ઇન્ડિયાના સ્ટાર ઓલરાઉન્ડર રવિન્દ્રસિંહ જાડેજાનો પરિવારનો વિવાદ હર હંમેશા ચર્ચાનો વિષય રહે છે અને એમાં પણ ખાસ કરીને નણંદ ભાભીનો ઝઘડો તો ટોક ઓફ the town છે. હર હંમેશ તેમનો ઝઘડો હેડલાઇન્સ બનતો હોય છે. ત્યારે એકવાર ફરી આ નણંદ ભાભી એટલે કે rivaba jadeja અને naynaba jadeja ચર્ચામાં આવ્યા છે, કારણ કે નયનાબા દ્વારા કંઈક પોસ્ટ જ એવી કરી દેવામાં આવી છે. જો કે ત્યારબાદ તેમને પોસ્ટ જ્યારે સોશિયલ મીડિયા પર આ પોસ્ટ વાયરલ થઈ ગઈ તો તેમને પોસ્ટ પણ ડિલીટ કરી નાખી છે. પરંતુ હવે શું? કારણ કે અત્યાર સુધી તો કેટ કેટલા લોકોએ આ વાયરલ પોસ્ટ જોઈ લીધી છે. આપને ખ્યાલ છે આ મુદ્દો? નહીં ને? ચિંતા ના કરો, Gujarat Tak સંપૂર્ણ માહિતી આપના સુધી લઈને આવી ગયું છે. શું છે એ વાયરલ પોસ્ટમાં અને હવે આ ઝઘડો છે એ કયો નવો વળાંક લઈ રહ્યો છે તેની પણ આપણે આ રિપોર્ટમાં વાત કરવાના છીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. નણંદ ભાભી વચ્ચેનો વિખવાદ મીડિયામાં હેડલાઇન્સ બની છે, ત્યારે રવિન્દ્ર જાડેજાના બહેન નયનાબા જાડેજાની ફેસબુક પોસ્ટ પરથી ફરી નણંદ ભાભી વચ્ચેનો ખટરાગ સામે આવ્યો છે. જો કે નયનાબા જાડેજાએ થોડી વારમાં જ આ પોસ્ટને ફેસબુકમાંથી હટાવી દીધી છે. ત્યાં સુધીમાં જ આ પોસ્ટ વાયરલ થઈ ગઈ. હકીકતમાં તાજેતરમાં જ ભારતના સૌથી ધનિક વ્યક્તિમાંથી એક મુકેશ અંબાણીના દીકરા અને અનંત અંબાણીની જામનગર ખાતે પ્રી વેડિંગ સેરેમની યોજાઈ. અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટની પ્રી વેડિંગ સેરેમનીમાં દેશ વિદેશથી મોટા મોટા નેતાઓ આવ્યા, હસ્તીઓ સામેલ થઈ, જેના અનેક ફોટો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. જો કે આ પ્રી વેડિંગ સેરેમનીમાં ટીમ ઇન્ડિયાના સ્ટાર ઓલરાઉન્ડર Ravindrasinh Jadeja જોવા ન મળ્યા અને આ જ મામલે ક્રિકેટર રવિન્દ્રસિંહ જાડેજાના મોટા બહેન નયનાબા જાડેજાએ નામ લીધા વગર જ rivaba અને ravindra jadeja પર નિશાન સાધી દીધું. અનંત અંબાણીની પ્રી વેડિંગ સેરેમનીમાં દેશ વિદેશના ક્રિકેટરોને આમંત્રણ આપવામાં આવ્યું, જ્યારે મૂળ જામનગરના સ્ટાર ક્રિકેટર રવિન્દ્ર જાડેજાને કેમ આમંત્રણ ન મળ્યું તેને લઈને તેઓએ ફેસબુક પર પોસ્ટ કરી નાખી. ફેસબુક પર લખ્યું, એક વાત પૂછવી હતી, અયોધ્યાના આમંત્રણ આવ્યા અને અંબાણીના આમંત્રણ ન મળ્યા? નયનાબાની ફેસબુક પોસ્ટ બાદ ફરી નણંદ ભોજાઈનું સોશિયલ મીડિયા યુદ્ધ જામશે તેવા એંધાણ જોવા મળી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે તાજેતરમાં જ રામ મંદિર મુદ્દે નયનાબા અને rivaba સામે સામે આવી ગયા હતા. અયોધ્યામાં રામ મંદિરના ઉદ્ઘાટન મુદ્દે નણંદ ભાભી વચ્ચે શાબ્દિક વોર શરૂ થયું હતું. જામનગરના ધારાસભ્ય rivaba jadejaએ રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં રાજનીતિ ન થાય અને તમામ લોકો ધર્મને ધ્યાનમાં રાખીને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજરી આપે તેવું નિવેદન આપ્યું હતું, જેના પર નયનાબાએ વીડિયો પોસ્ટ કરીને rivaba jadejaને આડે હાથ લીધા હતા. રાજકોટથી રોનક મજીઠિયાનો અહેવાલ, Gujarat Tak. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. લોકસભાની ચૂંટણીની પડે પડની અપડેટ્સ અને માહિતી જાણવા માટે આપ જોડાયેલા રહો અમારી સાથે. ફરી મળીશું, નમસ્કાર.